અંબાજી માતાજીના દર્શનાર્થે પગપાળા જતા ભાવિક શ્રદ્ધાળુઓ માટે અંબાજીના રસ્તામાં અલગ અલગ જગ્યાએ સેવા કેમ્પો રાખેલ જોવા મળે છે. અમદાવાદ શહેરમાં આવેલા કાલુપુર સ્વામિનારાયણ મંદિર તરફથી સામૈયો જે અંબાજી પગપાળા સંઘ જતા હતા ત્યારે ખમણનો પ્રસાદ હરિભક્તોને આપવામાં આવ્યા. મહેસાણા જિલ્લાના વાગોસણા ગામે ગૌશાળા તરફથી ખીચડી, કઢી અને ગરમ પાણી તેમજ નાહવા માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધેંધુ ચાર રસ્તામાં ગરમા ગરમ ગોટાનો કેમ્પ અંબાજી જતા પદયાત્રાના માઈ ભક્તો માટે કરવામાં આવ્યો છે. તે જ પ્રમાણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સોજા તરફથી અંબાજી ચાલીને જતા પદયાત્રીને તકલીફ ન પડે તે માટે માલિશનો કેમ્પ રાખવામાં આવ્યો છે. Bureau report Jaynish Shukla, crime patrolling news, Khadiya, Ahmedabad.
આજે કેમ્પના ચોથા દિવસે સ્વામિનારાયણ મંદિર કાલુપુર અમદાવાદ 1ના સહયોગથી આ સમૈયાનો કેમ્પ જે ચાલુ છે, એમાં આજે માણેકપુરા ઘનશ્યામનગરના પટેલ ભક્તો અહીંયા કેમ્પમાં સવારે 8 વાગ્યાથી પહોંચી ચૂક્યા છે અને બપોરે 3 વાગ્યા સુધી સેવા કરવાના છે. તો બધા ભક્તો આપને જય સ્વામિનારાયણ કહે છે. જય સ્વામિનારાયણ.
આજે ગાંધીનગર શહેરની અંદર બાલવા ચોકડી છે, જે બાલવા ગામની અંદર એક અંબાજી પદયાત્રા માટેનો એક સેવા કેમ્પ છે, જે સોમૈયો સેવા કેમ્પનું નામ સમૈયો, જે ખમણનો સેવા કેમ્પ છે. આ એ અંબાજી પદયાત્રીઓ માટે સેવા, જે સોમૈયો સેવા કેમ્પ છે એ ખમણ માટે સ્પેશિયલ છે અને પબ્લિકને ખમણ પૂરું પાડે છે ખમણનો, અને જે સ્વામિનારાયણ મંદિર તરફથી જ છે. અને આ તમે જોઈ શકો છો. તમારું નામ શું છે?
નારાયણભાઈ ચૌધરી.
કે રીતના છે તમારું?
મારું નામ નારાયણભાઈ ચૌધરી છે. અહીંયા સ્વામિનારાયણ મંદિર કાલુપુર અમદાવાદ 1, એમાં પરમ પૂજ્ય આચાર્ય મહારાજ કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી સમગ્ર ધર્મકુળ અને કાલુપુર મંદિરના મહંત પીપી સ્વામી અને ઉનાવા મંદિરના મહંત દેવ સ્વામી તથા બાલવા ઉનાવા દેશના 18 ગામડાઓ છેલ્લા 4-4 દિવસથી તન મન અને ધનથી આ અહીંયાથી નીકળતા લગભગ 50,000 જેટલા અંબાજી પદયાત્રીઓ માટે સવાર સાંજ તન મન ધનથી સેવા કરી રહ્યા છે. અહીંયા એક મશીનમાં લાઈવ 24 કલાક તાજું ખમણ, ચટણી, મરચાં અને આજુબાજુના ગામડાઓ ડેરીવાળા છે, એટલે દરરોજ 2, 4, 5 કેન દૂધ, એક કેનમાં 40 લીટર દૂધમાં 200 લીટર 300 લીટર દૂધની ચા અહીંયા બધા હરિભક્તોને આપવામાં આવે છે. આ કેમ્પ ખોલવાનું કારણ એ જ છે કે સ્વામિનારાયણ ભગવાને જે શિક્ષાપત્રી લખી એ શિક્ષાપત્રીના લેખનના 200 વર્ષનો મોટો ઉત્સવ સમયો અહીંયા અડાલજ ત્રિમંદિરની બાજુમાં પર્વ ગ્રાઉન્ડ ઉપર થવાનો છે, જેમાં આ સમૈયા ઉત્સવમાં શિક્ષાપત્રી લેખનના ભગવાને જે સર્વજીવ હિતાવ આજ્ઞાઓ આપી કે જ્યાં ત્યાં થૂંકવું નહીં, ગાળો બોલવી નહીં, ચોરી કરવી નહીં, વ્યભિચાર કરવો નહીં, ટૂંકા વસ્ત્રો પહેરવા નહીં, એકાદશી આદિક વ્રત કરવું, ત્યાગી ગૃહી બધાના નિયમો, સધવા વિધવાના નિયમો, આ બધા નિયમો ભગવાને જે આપ્યા એ આ કળિયુગમાં બધા જ લોકો જો એનું પાલન કરે તો ખૂબ જ સુખી થાય એવા હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ધન્યવાદ.
અત્યારે હાલ તમે જે આવ્યા તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અહીંયા જે સેવા અને બધું કામકાજ ચાલે છે, ધારો કે ભાઈ છે અમારા મુખ્ય આયોજક તરીકે શ્રી દિનેશભાઈ કાપડિયા, એમના તરફથી આ જે પાછળ રોડની આજુબાજુની બંને જે વાડી છે એમની પોતાની છે, એમના તરફથી એમને ખૂબ આજુબાજુના ગામ તરફથી, વેપારીઓ તરફથી બધાનો પૂરો સહયોગ મળે છે. રાત્રે સુવા માટે પણ અહીં વ્યવસ્થા કરેલી છે, ગાદલા છે, પલંગ છે, બધી વ્યવસ્થા છે. અને જમવા માટે પણ સવારે પહેલાં નાહવા માટેની વ્યવસ્થા, ગરમ પાણીની બહેનો માટે, ભાઈઓ માટે અલગ વ્યવસ્થા છે. ચા પાણી નાસ્તો સવારમાં આપવામાં આવે છે. બપોરે 3 જાતનું ભોજન આપવામાં આવે છે, મીઠાઈ પણ આપવામાં આવે છે. બપોરે પછી 3 વાગ્યા પછી ચા અને નાસ્તો આપવામાં આવે છે. સાંજે પણ ખીચડી, શાક, કઢી જે કાંઈ આપણાથી વ્યવસ્થા થાય બધી એમના માટે વ્યવસ્થા કરવામાં આવે છે. બાજુના ગામ ઇન્દ્રપુરા ગામ છે, ત્યાંથી એમના તરફથી દૂધની વ્યવસ્થા પણ ફૂલ કરવામાં આવે છે. પુષ્કળ દૂધ જેટલું 100 લીટર, 150 લીટર, 200 લીટર જેટલું દૂધ જોઈએ એટલું આપવા માટે ફ્રી ઓફમાં આવે છે. આપ સૌનો આભાર, ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you so much.
Crime patrolling news ચેનલને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અવનવી માહિતી તમારી પાસે પહોંચી શકે. આજે વાગોસણા ગામ છે ત્યાં એક જય ગોપાલ ગૌ સેવા ટ્રસ્ટ તરફથી પૂરી અને શાકનું આયોજન કરેલું છે જમવાની પ્રસાદીમાં, અને ગરમ પાણી નાહવા માટે પુરુષો અને સ્ત્રીઓની પણ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે એના આયોજક આપણી સાથે જોડાઈ ગયા છે. સાહેબ, તમારું નામ શું છે અને જે આ પબ્લિક ચાલતી નીકળે છે તે તમને કેવો પ્રતિસાદ મળે છે અને તમારો ઉત્સાહ ઉમંગ કઈ રીતના રહે છે કે આ માય ભક્તોની સેવા કરવામાં?
અમારો આ સેવા કેન્દ્ર છેલ્લા 18 વર્ષથી ચાલી રહ્યું છે. અહીંયા મને અમારું ગામ વાગોસણા તથા આજુબાજુનું ઇન્દ્રપુરા ગામ, આ બધા વડીલો ઊભા છે, તેમના તરફથી અને ગામના યુવાનો તરફથી સંપૂર્ણ સહકાર મળી રહ્યો છે. એના કારણે આજે અમે આ 19મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. લોકો તન, મન અને ધનથી લોકોને યાત્રાળુઓની સેવા કરે છે. અમારું મુખ્ય ખાસ અહીંયા ગરમ પાણી, બરાબર, જેન્ટ્સ અને લેડીઝ માટે અલગ વ્યવસ્થા છે અને રાત્રે 2 વાગ્યા, 3 વાગ્યા, આખી રાત દિવસ, અને એના માટે પાણીના બોરની પણ અમે વ્યવસ્થા કરી છે. પાણીની કોઈ તકલીફ પડતી નહીં. લોકો પ્રેમથી નાહી છે, સૂવે છે. અમને જે મળે પ્રસાદ આપીએ છીએ, મહાપ્રસાદ આપીએ છીએ, પૂરી શાક આપીએ છીએ, સાંજે ખીચડી કઢી આપીએ છીએ. અને છેલ્લા આ રીતે 18 વર્ષથી મા જગદંબાની કૃપાથી અને મહાકાળી, અમારી વાગોસણાની મહાકાળીની કૃપાથી આ સેવા કેન્દ્ર સુંદર રીતે ચાલી રહ્યું છે. અમને બહુ જ આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ. આપ અહીંયા પધારો છો, આપનું પણ અમે ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ ગામ વતી. Thank you, thank you so much.
આમ.
હું ઇન્દ્રપુરાનો રહીશ છું, ચૌધરી છું. અમે બધા સહમત થઈ ભેગા મળી અને આ યોજના બનાવીએ છીએ. લોકોના પૈસેથી લોક મદદ કરે છે અને કોઈ તકલીફ પડતી નથી અને દરેક પોતાની વ્યક્તિગત સેવાનો લાભ લેશે.
ગાંધીનગર જિલ્લામાં બાવલા ચોકડી છે. બાવલા ચોકડીમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સોજા, જે કલોલ તાલુકામાં આવેલું ગામ છે સોજા, ત્યાં અત્યારે એક સેવા કેમ્પ અને માલિશનો કેમ્પ ચાલી રહ્યો છે અને જોડે ભોજન પ્રસાદીનો પણ કેમ્પ છે. ત્યારે જે માલિશ કરે છે એ ભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. આ તમે જે હાલ માલિશ કરી છે, અમને વિડીયો ઉતાર્યો, તો તમને કેવી લાગણી અનુભવાય છે જે પદયાત્રીઓ આવે છે અને એમની તમે સેવા કરો છો?
અમારે તો પદયાત્રીઓ સતત જેટલા ચાલુ રહે, જેટલી સેવા કરવાનો લાભ મળે એ વધુ અમને આનંદ આવે અને મજા આવે એવું અમારું કહેવું છે.
તો જે પદયાત્રીઓને તકલીફ પડે કે જેમ કે ફોલ્લા પડી ગયા હોય, પદયાત્રીઓને પગમાં ફોલ્લા પડ્યા હોય, જે નસો ચડી ગઈ હોય અને સૂજન હોય, તો તમે એવું કેવી કામગીરી કરો છો અને પદયાત્રીઓ તમારી આશીર્વાદ કેવા આપે છે?
બરાબર. હા, પદયાત્રીઓને જે સોજા ચડ્યા હોય, નસ ચડી ગઈ હોય, એના માટે માલિશના મશીનો છે, એ મશીનો કરીએ, ટ્યુબ લગાવવામાં આવે છે, દવા પણ સાથે આપવામાં આવે છે. બરાબર. અને પદયાત્રીઓને અમે એવું વિચારીએ છીએ કે પદયાત્રીઓને તકલીફ ના પડે, માતાજી એમને શક્તિ આપે ચાલવાની, એવી અમારી પ્રાર્થના હોય છે. અને એમના આશીર્વાદ એમના એટલા બધા હોય છે કે એમને ના પૂછો વાત, અમને એમનો આનંદ જોઈને જ અમને આનંદ અનુભવીએ છીએ. બરાબર. અને આ કાકા કેળવે પરવાળા ભાઈઓ સતત 8 વર્ષથી આ સેવા ચલાવે છે. સંપૂર્ણ ભોજન સવારને બપોરે ને સાંજે સંપૂર્ણ ભોજન આપે છે. સતત 8 વર્ષથી સેવામાં કાર્યરત છે. કાકા કેળા વેફર અને ટવકો હોટલ પરિવાર આ બંને સહયોગથી કામ કરે છે અને બહુ જ સારું કામ કરે છે. અમે તો ખાલી એમના જોડે જઈએ છીએ સેવા કરવા માટે. માલિક તો છે જગદીશભાઈ અને પેલા એક કહું બરાબર. ઓકે.
તમે પણ તમે ઓર્ગેનાઇઝર છો પોતે, તો કઈ રીતના જે પદયાત્રીઓને તકલીફ પડે નહીં એના માટે તમે જે સેવા કેમ્પ ભોજન પ્રસાદીનો કરો છો અને જે માલિશનો સેવા કેમ્પ કરો છો, તો જે પદયાત્રીઓ આવે છે એ તમને એવી કાર્યગીરી કરો છો તો જેથી કરીને ખુશ થઈને અહીંથી જાય છે?
હા યા. અમે ભોજન પ્રસાદમાં સવારે 5 વાગે રસોડું ચાલુ કરી દઈએ છીએ. સવારે 9:30 વાગે ચાલુ કરી દઈએ, 3 વાગ્યા સુધી ભોજન પ્રસાદ ચાલુ હોય. પછી સાંજના પર આરતી કરીને 5 વાગે ભોજન ચાલુ કરાવી દઈએ. રાત્રે 10-11 વાગ્યા સુધી ચાલુ હોય. વધારેમાં વધારે યાત્રીઓ અમારે તો પ્રસાદ લે એવો અમારો આગ્રહ હોય અને બધા પ્રસાદ લઈને જ આગળ વધે ને એવો અમારો પ્રેમ ભાવ હોય. અને દરેકને અમે પ્રેમથી ભોજન કરાવીએ છીએ અને દરેકને પોતપોતાનું કોઈ બી જરૂરિયાત દવાની હોય, કોઈ માલિશ હોય યા કોઈ દવાની કોઈ બી જરૂરિયાત હોય, કોઈ ઊંઘવા માટેની સગવડ બી અમે કરી આપીએ છીએ. દરેક રીતની અમે એમની સેવા પૂરી પાડીએ છીએ.
જય અંબે સેવા કેન્દ્ર સ્થળ ધેધુ ચોકડી, જે ગાંધીનગર જિલ્લાની અંદર આવેલું છે, ત્યાં ગોટાનો સેવા કેમ્પ ચાલી રહ્યો છે અને સાથે સાથે મેડિકલ કેમ્પનો પણ સેવા કેમ્પ ચાલી રહ્યો છે. જે અંબાજી ચાલતા પદયાત્રીઓ અને જે રથ લઈને આવે છે તેને ગોટાનો અહીં નાસ્તો આપવામાં આવે છે.
ત્યારે અમારી સાથે આ મહિલા મેડમો જોડાઈ ગયા છે. આપણે પૂછ્યા મહિલા મેડમોને, એ પોતે ગોટાની સેવા આપી રહ્યા છે. તમને આ જે સેવા આપવામાં આવે છે તો કેવી લાગણી અનુભવાય છે આ પદયાત્રીઓને એક પ્રસાદી તરીકે?
અદ્ભુત લાગણી અનુભવાય છે. અદ્ભુત લાગણી અમને પણ થાય છે અને એ લોકોને પણ બહુ લાભ મળે એ લોકોને.
આવો લાભ અમને ગામ ક્યાંથી મળે અમને?
હા, એ લોકોને બહુ જ સારું લાગે છે, કારણ કે એ લોકોને બેસવાને ચા એક એવી જરૂરિયાત છે કે જે તમારે 24 કલાક જોઈએ છે એ લોકોને. એટલા માટે અમે ચા પણ આપીએ છીએ અને ગોટા અને ફૂલવડી આપીએ છીએ. તો આના માટે અમને પણ અદ્ભુત લાગણી થાય છે. દીપ્તિ પટેલ.
અહીંયા અમે કોઈને પગે સોજા હોય, કોઈને ચલાતું ના, દુખતું ના હોય તો એને સ્પ્રે લગાવી આપીએ, દવા લગાવી આપીએ છીએ. અને ઘણાને આરામ કરવો હોય તો ગાદલાની સગવડ બી કરેલી છે અમે. પણ અમને બહુ આમ સેવાનો અમને લાભ આવો ક્યાંથી મળે, અમને બહુ મજા, અમને આનંદ થાય છે. રથ આવે તો એનો વધાવવાનો.
અહીંયા નાસ્તા પાણીની અને સુવાની બધી સગવડ અહીંયા હોય છે. હા, જેને પગ દુખે એને બધી દવા કરીએ, પટ્ટી લગાવીએ.